ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો જો આપણે આવી ગયા છીએ સવાર સવારમાં નાઈ ધોઈને ધાબા ઉપર. ધાબા ઉપર આવી ગયા છીએ ટાઢાપરના. વરસાદનો મેં તમને કીધું એમ રહેતો જ નથી. અને જુઓ તમે, આ છે સારો નારિયેળિયું, પોપિયા પોપિયા જો અમે ખાઈ ખાઈને કોકે નાખી દીધા છે હેઠા. સારો ઢળી ગયો છે. હા, વરસાદનો રાતનો પવન એટલો હતો ને, વાત પૂછો, વરસાદ એ હારે હારે હતો એટલે બધું ઢળી ગયો છે. મારી પાસે તમે જો ગોદડું પલળી ગયું, બધું રેડી થઈ ગયું, એટલે એમને બધું પીડ્યું છે. નારિયેળ જુઓ તમે કેમ પવન આવે છે ટાઢો ટાઢો બોળ. અહીંયા કાંઈ ધાર્યું ન કહેવાય, જોવું પડે. દીપડો હોય સડી ગયેલો માથે લીમડે એમ છે. કેમ એ ખેતરનો નજારો કેવો આવે જુઓ તમે, બધે ફરતો. તો આ તમે ધાબા પર પાળો છો ને પાણી, એ રહેવું ન જોઈએ તમારું કેવું, પણ આ છે ને થોડાક બેસી ગયેલા છે બધી બાજુ બ્લોક. એટલે જો આ લોખંડથી તે ઓલા લોખંડ સુધી બીમ હોય તો ઓલી કાર પાછું એમનેમ હોય, ત્યાં બેસી ગયું છે ધાબુ. પણ આ ઘણા વર્ષ પહેલાંનું છે ને એટલે ન રહે. અને હું તમને આ એક વાત દેખાડો, જુઓ તમે. હા જો ભાઈ, ગાડલું ઢાંક્યું છે વરસાદનું ઈ રી. ને આ છે આપણો કંઈક કપા, જોઈ શકો છો તમે. ઓ ભાઈ, ધીરે ધીરે. આવું વાતાવરણ છે ભાઈ આજનું કંઈક બરાબર રે. જો આપણું ક્યાં સુધી છે તમને કહું, અહીંથી છેક અહીંયા લગે કપાસ, પછી આ લીમડેથી ઓલા દાંતન બાવળિયા સુધી, ત્યાંથી ઠેઠ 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 ઓલા ખેતર સુધી, એમ કરીને 45-50 વીઘા જેવું છે, એવું છે ભાઈ. અને આ છે આગતર માંડવી અમારી બાજુની. આ ધાબે કેમ બાકી આપણે પાર્ટી અહીંયા કરીએ હો ધાબા ઉપર. બટેટા ભૂંગળા છે, વડાપાવ છે, દાબેલી છે, પકોડા છે, એવું બધું ભજીયા છે, એવું બધું પ્રોગ્રામ અહીંયા હાલે સાંજે ક્યારેક ક્યારેક હોય. ઉનાળા ને શિયાળા ને એમ બધું હોય, ચોમાસાનું તો કંઈ થાય નહીં, નીચે હોય બધું. જો આ ધાબા ઉપર બધું ચડાવ્યું હતું. પવન આવતા હે બહુ. અને બાજુના આંબા છે, ત્યાં કેરીઓ પણ ઘણી આવ્યું જ છું. જુઓ છે કે નહીં જબરજસ્ત. જે આપણે આંબા હતા ને એ જ આંબા છે. વાડીઓમાં છે ને લાઇટનો બહુ પ્રોબ્લેમ રહે. ચાર્જિંગ મારામાં કેટલું અત્યારે 22% છે, ઓનલી ફોર 22%. તોય મેં કીધું વીડિયો તો બનાવવાનો જ હતી, લાઇટ આવે કે ન આવે, વીડિયો જ્યાં સુધી બને ત્યાં સુધી બનાવવાનો, પછી પૂરું, પછી હકેલીને મૂકી દેવાનો. તો બધી જાત ઢળી ગઈ, શું કરવું એવું તો ભાઈ રહી જ હતી થોડું ઘણું. ચક્કી બેન, ચક્કી બેન, ચક્કી બેન, ચક્કી બેન.
ઓલી હુંગરી આવી ગઈ ને હું તમને બતાવી, અમારા કવામાં માળા બનાવ્યા છે. આ દેખાતા હશે, મને દેખાય છે. જોરી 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 પીળી જો આ છે એ, આ પીળા કલરની છે એ હુંગરી કહેવાય. મારા કવામાં માળા બનાવેલા છે મિત્રો. અત્યારે જ એ માળા બનાવે. એ ચકલી જ હોય પણ એ પીળા કલરની એની ડોક હોય ને માથું હોય. મિત્રો, આ છે ને હુંગરીના માળા, જો નવા બનાવે જ છે. જો છે એમ છે ભાઈ. બાકી આઘું રહેવાય, નકર ફોન પીડ્યો હોય. જોરી હુંગરી આયા છે. મિત્રો, આયા દીપડો બેઠા હોય કાયમ, પણ આજ ને સંભવમાં કેમ લાગે? એ તો કહો આજ નથી, નકર તો આ ડુંગરામાં તમને ગમે નથી દીપડો બેઠો જ હોય. પણ આ ઉપર દી આથમ છે એટલે આવાજ આવી જાય ગમે નથી. હા, પણ જો ઘનઘોર થઈ ગયો. હજી તો વહેલા જ સીડ્યા નથી, આ શરૂઆત જ છે ચોમાસાની એટલે. હા, બાવળિયો ને, હા, બાવળિયો તો આવશે હેઠો. આજ એ નથી ગીરાયો. આખું ચોમાસું હાલા કરશે. હા, તમે બાકી જોઈ જવો જંગલ. આ થવાનું છે ગમઘોર. હજી તો શરૂઆત છે ચોમાસાની. ખડ હજી નાનું નાનું છે, વેલાય નાના નાના છે. આવ આયા હશે ગમે. આમાં કાસબાઈ ભાઈ ધરવું હશે હો. હું પગ હેઠા નહીં મૂકું. છે કાસબા હવે તોય પાણી જૂનું થાય ને પછી બહુ નીકળશે. હા, શંભુ મામાનું ઘર આવી ગયું છે. વેટલી આવી એટલે આ નડે રાજુલા દાદે વખતે. આપણે શું કહીએ, કારખાનું. રાજુલા જાય ત્યારે આ હોય હોય ને હોય જ, ગમે ત્યારે જવાની. તો જો બહુ જૂનો ભાઈ, આમ જુઓ તો રોદા એટલે લઈને તમે વાત પૂછો આમાં. આ જો તમે આ રોદા ગમે એવા હોય, ગમે એવા લઈ લ્યો. તો એમાં એવું હતું મિત્રો કે આપણે આવ્યા હતા જુઓ રાજુલા દવણું દળાવવા. દવણું દળાવતા દળાવતા આપણે શું કહેવાય, નાસ્તો કરવા આવી ગયા. 100 પૈસાની ન્યા હતી, 100 પૈસાનો નાસ્તો કર્યો.
અને પાછું ઓઇલ બદલાયું ગાડીમાં ભાઈ. ગાડીને થોડોક નાસ્તો કરાવી દીધો, થોડીક હળવી હાલે ગાડી એટલા માટે ગાડીને નાસ્તો થઈ ગયો. એવું હતા પૈસા નહીં, પછી તો શું કરવું સંભવ, પાસ્તા લીધા, બીજું બકાલું લીધું, ફોનનો ગ્લાસ નખાયો, એવું બધું કામ હતું થોડું થોડું મિત્રો. તો હવે ભાગ્યા છે એ વાડીએ. હા, અરે જો સાયકલની ટ્યુબ છે ભાઈ, આ જો બધું ગેરેજનું જ કામ હતું. આપણે સાયકલની ટ્યુબ લીધી, ઓઇલ બદલાવ્યું, નાસ્તા માટે પાસ્તા લીધા, પછી અમે થોડોક નાસ્તો કર્યો, એવું બધું. જો જો ભાઈ ઈકો આવે છે. હા, દવણું દળાવ્યું છે. થોડું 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 કામ હોય અમારે, એટલે અમે આવીએ રાજુલા. અને હું ને સમૂહમાં હોય એટલે ભાઈ તમારે અમારે કાંઈ ઘટે નહીં, પૈસા જેટલા હોય એટલા અને ભાગ્ય કરીને જવાનું ઘેરે. ઘેરે પછી ભલે કે બધા પૈસા ક્યાં નહીં ખાય એમ, પણ મોજ કરી નાખવાની. કેમ મોજ કરવાની જાય છે ને ટેમ્પો, એ કર્ણાવતી એક્સપ્રેસ છે. જુઓ તમે આ, એટલે જરૂર છે કર્ણાવતી એક્સપ્રેસ હોય જ તી. આ બરફટાણા તમારો બરફટાણા સુધી ક્યાંય ઊભી ન રહે, એક્સપ્રેસ ગાડી છે આ, એમ છે. જુઓ તમે ક્રિકેટ હાલે. ફાટક આવી ગઈ છે, આપણે ગયા ત્યાં રેલગાડી આવી ગઈ, અત્યારે નથી એટલે આપણા ભાઈ નકર તો ભાઈ વારે ખલા જાય આવી એટલે રેલગાડી આવી જ ગયેલી હોય. તો છે ને લાલ બત્તી એમ છે. વરસાદ પણ હવે રહી ગયો, વાંધો નહીં આવે. ફાટક ખુલી જ ગયો. આ મોટો ટ્રાફિક, આ મોટો ટ્રાફિક જો જો ભાઈ, આ મોટો ટ્રાફિક છે. ગમે એવો રસ્તો હોય તમારે, આ સિગ્નલ બંધ જ ન. નવા ફાટક વટીએ આપણે, એટલે આ આવે વરુડિયાઈમાનું મંદિર. જોવો તમે, જય વરુડિયાઈ. એની સંભવમાં આપણે ત્યાં બીજે ફરવા જવા હોય ને તો મજા આવે વિડીયો બનાવવાની. ધારો કે આમ જંગલમાં હનુમાનગળા છે, તુલસીશ્યામ છે, પછી આમ ઘણું છે આખું આખું જંગલમાં જવાનો મતલબ થાણા છે, અલગ અલગ જગ્યાએ જવાય ને, જુનાગઢ છે, તો બહુ મજા આવે. વિડીયો આપણે હારા હારા બને. તો બધે લીલોતરી થઈ ગઈ છે હવે અઠવાડિયાની અંદર. આમ તો ગણીએ તો 4-5 દિન કહેવાય, 3-4 દિન જ. હા, બધે પાણી ભર્યા. આ દિવસે નહીં આવતો ને એટલે રાતે વરસાદ આવે. કાબર ની જોઈ હોય કરે, કાબર પણ ઘણી ઓછી જોવા મળે હમણાં, નકર ને જોવા મળતી.
અમદાવાદમાં વહી ગઈ.
અમદાવાદમાં વહી ગઈ કેમ એમ?
ને કાકડા ને બધા ગજરા ને બધું અમદાવાદ ને મુંબઈ.
એમ કેમ?
એમાં આપણે કાંઈ ખીર ને ખીર જ ઓલાળે નહીં.
જો સમૂહમાં કે ખીર જ
ખીર ઓલાળે છે. આ તો બત્રી બાપ તો ખાવા આયા તો આપણે કાક કાક તરત નીકળી ખીર બોલાવે.
કાગડા આવતા કે.
કાકડા ક્યાં ગયા? કાબેલી જોવા.
અહીંયા ખોડિયાર મંદિર છે ડુંગરા ઉપર, જોવો તમે. આ ડુંગરામાં દી હાથમાં એટલે ભાઈ અહીંથી માંડી જરઈછો કહેવાય. આ ઓલો બેડિયો ડુંગરો કહેવાય. નાથી ઠેઠ માંડીને આપણે આ સાવનમાં ડુંગરા સુધી. અને અત્યારે તે હશે જ, પણ આપણને દેખાય નહીં. જોવા તમે.
ભાઈ ઊભા છે ખેતરમાં.
સાડિયા ભાઈ છે ભાઈ, ખેતરનું ધ્યાન રાખીને ઊભા. ને આગળ તો ઉપાડી દે બધું, વીખી તોડી નાખે. તોય બિચારાને એમાં કેટલા પાંચ પાંચ વાયરની દોરી મારેલ છે, છતાં હાલેલા છે. આયા એટલે હાવજ નો બીક તોય છતાં આયા આપણે હાવજ ડીએચ માં મેં કીધું એમ આવી જાય તોય રોજ આવે. બોલો ને અમારો રસ્તો એવો છે ને, તમે વાત પૂછો, અમારે કંટાળી જાય. એમ થાય કે ઘેરે ઘંટલો લઈને ઘઉં ને બાજરો દળી નાખ્યા. શું કેવું તમારું? ભવડીને ખાઈ લઈએ એમ રોતામાં એમ કંટાળી જાય આપણે. એ તળાવ ભરી દીધું હે હવે બરોબર ભર્યું ને આ સુધી, નકર તો આમ આ ભાઈ તળાવ એટલું ઊંડું છે ને, તમે વાત પૂછો માં હો. બહુ ઊંડું છે. તમે છે ને ગજબનું. આ ગામથી હવે દિયાત મેં અહીંથી એન્ટર થઈ જાય રસ્તો. દી આથમ છે, 7-8 વાગશે આગળ, એટલે હાવ સીસોપ કાસબોમાં દાંત કાઢવામાં પાડતા નહીં હો તમે પાછા. હાલો ટ્રેક્ટર ને બેક્ટર ને બધું હાલેલું છે. જો આ રસ્તો તો જોવો તમે એકવાર, પાણન બાણન બધું જો જો શંભુ મામા. એ ઓય બાપા, હા તેને બાકી ખતરનાક છે. બસ તો હવે કાંઈ નહીં, હવે વીડિયો બંધ કરીએ. મોટો વીડિયો થઈ ગયો છે, વાડીએ પૂગી ગયા છીએ. અને આ નેળ થોડી ખતરનાક છે, પડવામાં પાછું બધુંય થાય. કોને જાહે ને અમી જાહું ને શંભુમાં ક્યારે નાખે એનું કાંઈ નક્કી નહીં, એવી ડ્રાઈવર છે. જુઓ તમે આ રસ્તો જોઈને તમે કહી દો બસ હવે હું મેકો છું હવે. Bye bye, Tata.
રહેવા દે, ચાલુ રહેવા દે ઘડીક.
કેમ?
હજી આ આપણે પીડાવી તો ઉતારવાનું છે.
એટલે હવે પડ્યા એ ઉતારવું ને મને બીક લાગે છે. આય બાપા, એ એ પડીશું તો દવણું બવણું બધું થાય. મારો ફોન ને શંભુ મામા.
તો પણ તું શું તો મને હું ના પકડી રે.
હું જોતી વાર નતો બીતો, અત્યારે બીવું. આવો રસ્તો છે ખતરનાક. આમાં કેમ તમે આથે વિચાર કરીને કેદો.
આયા આવીએ કોળા ખાંડી.
આ હવે પીડ્યા હતા જો, એટલે કહો છો. આ હાલો તો હવે બાય બાય, ટાટા, સી you. બીજા વિડીયોમાં હું સમૂહમાં કદાચ મળી કે ન મળી. Okay, bye bye. હા, શંભુમાં દવણું લેવાય કે ન લેવાય? જોવો તમે, આ એકલા જાય ગારામાં, પડતા નહીં હો.